જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે મોબાઈલની દુકાનમાં તોડફોડ કરનાર શખ્સને ગણતરીની કલાકોમાં પકડી પાડતી પોલીસ. કાયદાનું કરાવ્યું ભાન, સાથે બનાવ સ્થળનું કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. આરોપી વિરુદ્ધ અગાઉ પણ અમરેલી તથા માંગરોળ મરીન પોલીસ મથકે નોંધાઈ ચૂકી છે ફરિયાદ. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરના મધ્યમાં આવેલી રાજમોતી મોલમાં સાગર મોબાઈલ નામની દુકાને મિત્રના મોબાઈલ બાબતે આરોપી જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા નામના ઈસમ દ્વારા દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી, જે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ માંગરોળ પોલીસ મથકના પીઆઈ દેસાઈ સહિત પોલીસ સ્ટાફે આરોપીને ગણતરીની કલાકોમાં જ પકડી પાડ્યો હતો. આરોપીને પોલીસે પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું. બનાવના સ્થળનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી સાથે તપાસ હાથ ધરતા આરોપી વિરુદ્ધ અગાઉ પણ અમરેલી પોલીસ તથા મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ ચૂકી છે.
આજરોજ માંગરોળ ખાતે સાગર મોબાઈલ નામની દુકાન આવેલ હતી, ત્યાં આગળ જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળમાં રહેતા એક ઇસમે મોબાઈલના પૈસા ભરવા બાબતે દુકાનના માલિક સાથે તકરાર કરી દુકાનના માલિકના ત્રણ લેપટોપ તોડી નાખેલ છે, તેમજ દુકાનના માલિકને ગુનાહિત ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે કાયદેસરની એફઆઈઆર નોંધી હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લઈ એની સામે ગુનો નોંધેલ છે. હાલના આરોપીને ગુનાહિત જગ્યાએ લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે, તેમજ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ બાબતે કંઈ બહાર એના આ આરોપીના કોઈ ગુના થઈ?
ગુના દાખલ થયેલ છે.
હાલના આરોપી વિરુદ્ધ સને બે હજાર ઓગણીસમાં Mangrol marine police station Junagadh જિલ્લા ખાતે તેમજ ધારી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે અગાઉ પણ ગુના દાખલ થયેલ છે.